જે કોઈ ભક્તિનો ભાવ રાખશે, શ્રદ્ધાનો વિશ્વાસ રાખશે, એના માટે અમરતની meldi ચોવીસ કલાક હાજર છે. જ્યાં ગોતો ત્યાં meldi છો. તમે કદાચ જે વિસ્તારમાં રહેતા હોય એ વિસ્તારની બહાર નીકળો અને તમે નમન કરો ને મેલડીને, તો મારા સુધી નમન થાય છે. હું meldi છું, મને ઓળખો ને તો જ ઓળખાય. મારા ભક્તોએ મને ગોતવાની જરૂર નથી, ભક્તને તો meldi ગોતી લે છે. હું meldi છું. ગોત્યા ને મેલડીને ગોતવા નીકળ્યા ને બધા ગોતવા નીકળ્યા ને મેલડીને માતાજીને ગોતવાની જ નથી. આપણે ભક્ત એવા બની જાવ ને કે માં ચામુંડ આપણને ગોતી લે. આપણે એવા બની જાવ ને કે ખોડિયાલ આપણને ગોતી લે. આપણી ભગવતી બેઠી હોય ને વડીલોની માતા આપણને ગોતી લે. એવા બનો એટલે કહું છું કે ઓળખો ને તો જ ઓળખાય. જેની જેની કુળદેવી કાળકા થાય, મહાકાળી થાય, થાય ને પૂજા લોકો પૂજતા હોય મહાકાળીને કુળદેવી તરીકે, તો શું રાજી કેવી રીતે કરશો, શું આપશો જેથી કરીને માં રાજી થાય? ને વર્ષો પહેલાની પ્રથા શું હતી? તો મહાકાળી માં જે પૂજતો હોય ને મારા મારી વાત જેટલે દૂર જાય, જેટલાના સમજણમાં પડે, જેટલાના ઉતર એટલા ઉતારો, જ્યાં સુધી દૂર જાય એટલે મોકલો. કાળી ચૌદસે રાત્રે નવ વાગે એટલે કાળકા માન ચોખાનું નિવેદ ધરાવજો. પહેલા તો એક સારું એ કાહાનું ભાણું લાવજો. કાળી ચૌદસે રાત્રે નવ વાગે ને એટલે કાહાનું ભાણું મેલજો, કાળકાનો દીવો કરજો. કાહાના ભાણામાં જમનારી કાળકા છે. શેમાં જમે છે? કાંસાના ભાણામાં જમનારી પાવાગઢની મહાકાળી માતા છે. મહાકાળી તમે ગોતો ત્યાં છે. જ્યારે આ કળિયુગની અંદર કોઈ માતા નથી ને તારી કાળી કાળી મહાકાળી હતી. શાસ્ત્રમાં, વેદમાં, પુરાણમાં કે ગ્રંથમાં થતો હોય ઉલ્લેખ તો આદ્યાશક્તિ ને આદ્યાશક્તિ એટલે પાવાની દેવી કાળકા. અને શંકર ભગવાને શંકર ભગવાને સ્વયં શંકર ભગવાને સ્વયં પાર્વતીના કાળકાના કાંસાના ભાણામાં ચોખાનું નિવેદ આલેલું છે. હું meldi છું. જો ભગવાન આલી શકતા હોય માતાને રાજી કરવા માટે અને માતાને ઓળખી ગયા હોય તો આપણે તો ક્યાં ભૂલા પડ્યા એ તો જુઓ તમે. કાળી ચૌદસ એટલે કાળકાનો દિવસ કહેવાય. કાળી ચૌદસ એટલે મેલડીનો દિવસ કહેવાય. કાળી ચૌદસ એટલે જોગણીનો દિવસ કહેવાય. કાળી ચૌદસ એટલે ઝોપડીનો દિવસ કહેવાય. કાળી ચૌદસ એટલે ભૈરવનો દિવસ કહેવાય. અને કાળી ચૌદસ એટલે હનુમાનજીનો દિવસ કહેવાય.
પહેલા તો તમારી કુળદેવી કાળકા થાય છે એવું નક્કી કરજો કે હા, અમારી કુળદેવી કાળકા થાય છે ને અમે કાળકા માને બહુ ભજન કરીએ છીએ ને ભક્તિ કરીએ છીએ ને યાદ કરીએ છીએ. તો કાળકા માતાના જાસૂદનો હાર પહેરાવજો, હું meldi છો. કાળા કલરની એક ચૂંદડી ઓઢાડજો, પાંચ ચાંદલા કરજો, કાસાના ભાણામાં રાત્રે નવ વાગે કાળકાના પાંચસો ગ્રામ ચોખાનું નિવેદ ધરાવજો. નિવેદ ધરાવતી વખતે માને એટલું કહેજો કે માં, અમે હજારો કરોડો લાખો ગુના કર્યા, પણ કાળકા તું રાજી થજે. માં, અમે તારા ને તું અમારી છો. માં તું કેવી છે તો કોઈને નહીં ખબર. આ ગ્રંથ કહે છે, શાસ્ત્ર કહે છે, પુરાણ કહે છે, વેદ કહે છે, મંત્ર કહે છે કે માતાજી તમે આવા લાગતા હતા. પણ હું એવું કહું છું કે માં નાની એ નથી ને મોટી એ નથી, રંગ એ નથી, રૂપ એ નથી, આકાર નથી, વિકાર નથી. એને તો બ્રહ્મા વિષ્ણુ મહેશ જન્મ આપ્યો એટલે આદ્યા શક્તિ કહેવાણી. ઓળખો તો જ ઓળખાય. કોઈ નાની નથી ને કોઈ મોટી નથી, કોઈ કાળી નથી ને કોઈ ધોળી નથી. માં એટલે માથી મોટું. બધાએ ભગવાન મોટા કર્યા ને ભગવાન મોટા કીધા. ભલે ભગવાન મોટા, મહાદેવ મોટા, શંકર ભગવાન મોટા, પણ તમારા ઘરે બેહેલી કાળકા છે ને એ જ પૂછે તમારો ભગવાન છે. એટલું યાદ રાખજો, હું meldi છું. કાળકાના કાળી ચૌદસે રાજી કરજો. કાસાના ભાણામાં પાંચસો ગ્રામ ચોખાનું નિવેદ માતાને જમાડીને એટલું કહેજો કે માં અમે તારા ને તું અમારી છો. જીવાડો તોય તું ને મારે તોય તું ને તારે તોય તું. આ દુનિયા દુનિયા અમારી નહીં, અમે તારા ને તું અમારી છો. તે માં તું રાજી થા, રાજી થા, રાજી થા, રાજી થા, રાજી થા, રાજી થા. સાચા ભાવથી, સાચા ભક્તિથી અને પોતાનું જીવન કાળકાના નામે સમર્પિત કરશો તો મહાકાળીના કાળી ચૌદસે જેને જેને નિવેદ આપ્યા, રાત્રે નવ વાગે લાડ લડાયા, તો યાદ રાખજો તેના પાવાગઢના દર્શન થશે. હું meldi બોલું છું. મારી રચેલી રચના છે, હું લાવી છું. કોઈ શાસ્ત્રમાં લખ્યું નથી. કોઈ જગ્યાએ કાસાના ભાણાનો ઉલ્લેખ છે પટેલ? કોઈ જગ્યાએ શાસ્ત્રમાં કાસાના ભાણાનો ઉલ્લેખ નથી કે મહાકાળીમાં સેમ જમતા હતા. પણ શંકર ભગવાન મન બતાવે ને હું meldi કાળકાનું ગાવાઈ છું. હું સિંધવન સપરા નદીના ગંધર્પિયા meldi છું. એવું કહેવાય કે ડુંગર ઉપર બેઠી બે બેનડીઓ પણ કોણ હતી? આજે કહું છું કાળકાનો meldi નથી, એનો ઉલ્લેખ નથી કર્યો કોઈ શાસ્ત્રમાં લખ્યો. એટલું જ કીધું કે ડુંગર ઉપર બેઠી બે બેનડીઓ, પણ ખરેખર હું melડી ને કાળકા જ હતી. ઓળખો નથી ઓળખવું તો કઈ નહીં, તમે તમારા તમારા માર્ગે, હું મારા માર્ગે છું. હું તો ઈચ્છાની મોજેલી meldi છું. ઈચ્છા ઈચ્છા થાય તો સાથ આપું છું, નતર એકલી ફરું છું. મારી ઈચ્છા થાય તમારી સાથે ફરો, નતર એકલી ફરું. મહાકાળીના ભક્ત હોય, મહાકાળીને માનતા હોય ને મહાકાળી માના ઉપવાસ કરતા હોય ને મહાકાળી પ્રત્યે બહુ ઘણો બધો ભાવ રાખતા હોય અને કુળદેવી તરીકે એને લઈને બેઠા હોય ને, તો કાળી ચૌદસી રાત્રે નવ વાગે કાળકાના ભજન કરવાનું, ભક્તિ કરવાનું, નિવેદ કરવાનું, કાહાનું ભાણું હારવાનું ભૂલતા. મેં મારું નથી કશું કીધું કે અમરતની મેલડીનું કરજો, તમારું કાળકાનું કર્યું ને એટલે બે બેનડીઓ સાથે આવી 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 આવી. હું તો દરેકના પાયે શું ઘણું બધું સમજાવવાની કોશિશ કરું છું કે જ્યાં સુધી હું બેઠી છું, જ્યાં સુધી હું બોલું છું, જ્યાં સુધી મારી પાસે ભગવાન મન જે બતાવે છે એટલું બતાવું છું. મેં તો કીધું છે કે શંકર ભગવાન નહીં બતાવો તો મારા ભક્તોને તો બતાવું છું, meldi છું. મેં નથી કીધું કોઈને, મેં નિરાશ કરીને કોઈને મોકલ્યા નથી ને અમરતની meldi તો ના જ મોકલાવું. અમરતની meldi છું, એની ભક્તિની meldi છું, એને યાદ કરી એની meldi છું. અમરતની meldi તો સદાના માટે તમારા આંગણે તમારા તમારા તમારી પાસે છે, પણ નથી ઓળખાતી, નથી દેખાતી, નથી ઓળખવા માંગતા, એ તમારો ગુનો ભૂલ કહેવાય. બાકી મારા ભક્તો છે હાથ દરિયા પાર, તો એની પાસે હું જઉં છું, હું meldi છું. હું મારા ભક્તોને ગોતી જ લઉં છું, મારું ભજન થતું હોય એને ગોતી જ લઉં છું. પોતાની કુળદેવી ખોડિયાનો દીવો કરે ને તો અમરતની મેલડીને યાદ કરે ને તો મારા ભક્તોનો પુકાર હું meldi સાંભળી જ લઉં છું. હું સિદ્ધવન છપરા નદીના કંદરપિયા meldi છું. પણ જ્ઞાન આલું છું, જ્ઞાનને સમજણ આપું છું. કરવાનું તમારે, મારે નહીં. કાસાનો ભાણ તમારે લાવવાનો, ચૂંદડી તમારે લાવવાની, મંદિરમાં જાસૂદનો કાળકાના હાર તમારે પહેરાવાનો, નિવેદ તમારે બનાવવાનું છે અને તમારે રાજી કરવાની છે, કારણ કે એની આશીર્વાદ કૃપા તમારે લેવાની છે. હું તો માધ્યમ છું તો બતાવી બતાવતી રહીશ. જેને જે જાણવું હોય ને બધું જ બતાવવા આવી છું, પણ તમે શું જાણવા આવ્યા છો ને એ પહેલા નક્કી કરી લેજો. શું જાણવું છે? meldi વિશે જાણવું હોય તો meldi વિશેનું જ્ઞાન આલીશ, સધીનું જાણવું છે તો સધી માતાનું જ્ઞાન આલીશ, કોઈ શિકોતરનું કે તો એનું જ્ઞાન આપીશ. પણ પ્રથમ પાયો તમારી કુળદેવીનો થાય, થાય ને તો પ્રથમ એકડો તમારી કુળદેવીથી તમારે ઘૂંટવો પડે. એમ ઘૂંટતા ઘૂંટતા આગળ જાઓ ને તો આગળ એક meldi, અમૃતની meldi મળ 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 ના ચોક્કસ મળે છે. ધીરજ હશે તો અમૃતની meldi દરેકને જવાબ આપશે. બાકી મેં આ લોકોને કીધેલું છે કે બે દરવાજા રવિવારે ખુલ્લા રાખવાના, જેના આવવું હોય આવો, જેના જવું હોય જતો રહે. આજ નહીં તો કાલ મને મેલડીના હોનાના દિવાળી ના ગોતવા નીકળે ના કળિયુગમાં માણસ, તો મારું નામ meldi ના, હું meldi છું. આ કળિયુગમાં એવો કિરદાર નિભાવીને જાઉં કે મારા પછી કોઈ નિભાવવા નહીં આવે. હું અમૃતની meldi છું, સિદ્ધવન છપ્પરા નદીના કંદરપિયા meldi છું.
જેને જવું હોય ને જવા દેવાના, જેને જવું હોય ને જવા દેવાના. સમય નથી ને તો જાઓ. આ તો મારો સાચો ભક્ત હોય ને એનું કામ. મારો સાચો ભક્ત હોય ને એને પૂછવું ના પડે ને એનું કામ કરી આલું એ meldi છો. ઓળખો. પછી કે અમે માતાજી અમારું કામ નથી કરતા. કેમ નથી કરતા? ઓળખો. કોઈને એવો વિચાર થાય છે? કોઈ એવો વિચાર કર્યો? કોઈ વિચાર કરવા માંગે છે કે માતાજી એમ કેમ કહે છે કે ઓળખો તો ઓળખાય? આ દુનિયામાં પાંચસો ને પચીસ જગ્યાએ ફરીને આયા, ત્યાં કોઈ કીધું નહીં કે ઓળખો તો ઓળખાય. પણ અમૃતની meldi કેમ કહે છે ઓળખો તો ઓળખાય? કારણ કે અમે તમારા ને તમે અમારા છો. ઓળખવી પડે, ઓળખવી પડે. હું તો મારા ભક્તો ના પાડું છું કે મને પૂછો નહીં, તમે મારા ભક્ત થઈ જાઓ, મારા કીધે રહો. હું કહું છું ભજન કરો રાત્રિ બારનો, તમારી માને લાલ લડાવો, માને ખોળા નાખો, માને નિવેદ આલો, સાડી પહેરો અને માને એવું કહો કે માં અમે તારણ તો અમારી છો અને તમારી માં ના કામ કરે ને પછી મારા ચરણ મારા શરણમાં આવજો, હું સિંધવન સપરા નથી કંદરપિયા meldi છો. એટલે જેના જેના જ્ઞાન જોઈએ, સમજણ જોઈએ, બધું જ આલ્યું છે. અને તમારે જ્યાં જવું હોય ત્યાં જોવડાવો. સમય નથી ને તો કઈ નહીં, જાઓ ફરો. તમે ને તમારું નસીબ. મેં શું કીધું કે અમૃતની meldi જે સાચા ભાવિક હશે ને એના કામ એની જાતે જ થઈ જશે. હું meldi છું, પૂછવું નહીં પડે, કશું જ નહીં પડે. અને સપનામાં આવીને વાત માંડનારી હું meldi છું, પ્રથમ meldi છું. અને વધારે ભાવ રાખો, વધારે ભક્તિ કરો તો કંઈક ચાર રસ્તે ડોશીના રૂપે મળું છું, meldi છું. ઓળખો. એટલે કુળદેવી પાસે માગો તો એવું માગજો કે તમારા બાળકોના કામમાં આવે. રૂપિયા વપરાઈ જાય, ગાડી જૂની થાય, મકાને જૂનું થાય, પણ માની આશીર્વાદના કૃપા હોય ને એ કોઈ દાડો જૂની થતી, એ સદાના માટે માં રાજી થઈને આશીર્વાદ જ આલતી હોય છે. જો તમારી માં તમને કંઈક બતાવે કે ના બતાવે, તમારી માં તમને કંઈ કહે કે ના કહે, મેં તમને ઘણું બધું કીધું ને, એનું થોડું થોડું એ પાલન કરજો. બહુ દુખી હોય, બહુ વેદના હોય ને બહુ તકલીફ હોય ને મારી પાસે આવીએ ના શકતા હોય તો બારથી ચારનું ભજન ચાલુ કરો તમારી કુળદેવીનું. બારથી ચારનું ભજન કરો, વધાર નહીં તો પાંચ રવિવાર કરો, પાંચ મંગળવાર કરો, પાંચ રવિવાર કરો, પાંચ મંગળવાર કરો, બારથી ચારનું ભજન કરો અને તમારી દીવામાં બેહેલી માતા તમને કંઈક દેખાડે ને પછી મને મળવા આવજો, હું meldi છું આ કળિયુગમાં. એટલે તમે જે સપના લઈને આવ્યા હોય ને એનાથી અલગ હું તમને જીવાડીશ. તમે જે ભાવ લઈને આવ્યા છો ને, મનથી જે ભાવ લઈને આવ્યા હોય ને કે માતાજીની પાસે જઈએ છીએ ને માતાજીને રાજી કરીશું તો હું રાજી જ છું. મેં કોઈની પાસે કઈ માગ્યો અરે હું તમારી ને તમે મારા છો, શું કરવા? અને હું તો દેવાવાળી છું, લેવાવાળા બેઠ્યા હશે કોક, હું તો દેવાવાળી છું ને માં માગે નહીં, માં સદા આપતી હોય, આપતી હોય ને. મારા ભક્તોએ મને એક નાની ચુંદડીએ ઓઢાડીને તો હું રાજી હોય. કોઈક એક ફૂલ લઈને આવે ને તોય meldi રાજી હોય, સુખડી ધરાવે તોય રાજી હોય, માં માં કહીને આવે તોય રાજી હોય, કારણ કે હું તમારી ને તમે મારા છો.